ભરૂચમાં લોકસભાની ચૂંટણીનો રંગ જોવા મળી રહ્યો છે, ત્યારે આ મહાઉત્સવમાં મતદારો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. ભરૂચ જિલ્લા કલેકટર તુષાર સુમેરા દ્વારા 100% મતદાન થાય તે માટે વિશેષ પ્રયત્નો કરવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લા કલેકટર તુષાર સુમેરા દ્વારા 100% મતદાન થાય તે માટે વિશેષ પ્રયત્નો કરવામાં આવ્યા છે. આજરોજ ભરૂચ જિલ્લા કલેકટર તુષાર સુમેરા ભરૂચ તેમજ અંકલેશ્વરના વિવિધ મતદાન મથકોની મુલાકાતે પહોંચ્યા હતા. અંકલેશ્વરની ગટ્ટુ વિદ્યાલય સ્થિત મતદાન કેન્દ્ર પર મતદાન પ્રક્રિયાની જિલ્લા કલેક્ટરે સમીક્ષા કરી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ તકે વધુમાં વધુ મતદાન થાય તેવી જિલ્લા કલેક્ટરે લોકોને અપીલ કરી હતી. આ પ્રસંગે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024નું આજે વોટિંગ ચાલી રહ્યું છે. ભરૂચમાં 27% જેટલું વોટિંગ અત્યાર સુધીમાં અમારું થઈ ગયું છે. તમામ જગ્યાએ પીસફુલી, નાના મોટા કોઈ રિપ્લેસમેન્ટના ને ઇશ્યુઝને વાત કરીએ તો એકદમ પીસફુલી, સ્મૂથલી વોટિંગ ચાલી રહ્યું છે અને સ્ટાફ પણ, એઝ I told you કે અમે એડવાન્સમાં ઘણી વ્યવસ્થાઓની સાથે ડિપ્લોયમેન્ટથી લઈને બધા વસ્તુઓમાં વિધાઉટ હિકઅપ્સ આજે એકદમ શાંતિપૂર્ણ બધું થયું છે.